કુતિયાણાના ધારાસભ્ય કાંધલ જાડેજાના કાકી હિરલ જાડેજાની ધરપકડ કરવામાં આવી. હિરલ જાડેજા અને તેના સાગરીતો સામે અપહરણનો ગુનો નોંધાયો હતો. કુછડી ગામની લીલુ ઓડેદરા નામની મહિલાએ વિડીયો બનાવીને મદદ માંગી હતી. તો મહિલા મૂળ કુછડીની અને હાલ ઇઝરાયલ હોવાની વિગતો મળી રહી છે. ફરિયાદી અને સાક્ષીઓને સત્તર દિવસ હિરલ જાડેજાના બંગલામાં ગોંધી રાખ્યાનો આરોપ લાગ્યો. આરોપીઓએ ઘરમાં ઘૂસીને અપહરણ કર્યાનો ફરિયાદમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. મહિલાએ હિરલ જાડેજા સામે રૂપિયાની લેતી દેતીના આરોપ લગાવ્યા છે અને ફરિયાદીની દીકરીએ લીધેલા સિત્તેર લાખ કઢાવવા ધમકીઓ આપી હતી. આરોપી વિજય ઓડેદરા અને હિતેશ ઓડેદરાએ રૂપિયા માટે દબાણ કર્યું હતું અને હિરલ જાડેજા, હિતેશ ઓડેદરા અને વિજય ઓડેદરા સામે ગુનો નોંધ્યો. તો આરોપીઓએ અગિયાર કોરા ચેકમાં સહી કરાવ્યાનો પણ મહિલાએ આક્ષેપ લગાવ્યો છે. હાથમાં પહેરેલા દોઢ તોલા સોનાના દાગીના પણ પડાવ્યા હોવાનો આરોપ લાગી રહ્યો છે. તો શું શું આરોપ લીલુ ઓડેદરા પર લાગ્યો છે? બળજબરીપૂર્વક અગિયાર કોરા ચેક પર સહીઓ કરાવી દીધી છે. દોઢથી બે તોલાના ઘરેણા પણ એ મહિલાના હાથ પરથી કઢાવી લેવામાં આવ્યા છે. સત્તર દિવસ સુધી બંગલામાં ફરિયાદીને ગોંધી રાખવામાં આવ્યા હતા અને ફરિયાદી અને સાક્ષીઓનું પોતાના ઘરેથી અપહરણ કરી દેવામાં આવ્યું હતું અને બંગલે ગોંધી રાખવામાં આવ્યા હતા. દીકરીએ લીધેલા સિત્તેર લાખ કઢાવવા આ આખું અપહરણ કરવામાં આવ્યું.
મારા માથે દુનિયાના રૂપિયાનું પબ્લિકે નાખ્યું. મેં કોઈના બૂસ નથી માર્યા, કોઈના રૂપિયા કઈ હતાડ્યા નથી. હું ખુદ વ્યાજ ભરા, મારા મેરે એક રૂપિયો હે નહીં. મેન પોઈન્ટ અટાણે મારા ઘરનાનો હે. મારા ઘરના અટાણે ફૂલ મુસીબતમાં હે. મારા ઘરનાની આજથી પંદર સત્તર દી પહેલા રાતે બે વાગે હિરલબાના માણસો લેગા, પૈસાના વહીવટ બાબત લેને એનીના રાખી દીધા અને મારા માથે કરોડ રૂપિયાનું નાખે. કરોડ રૂપિયો મણી ભેરો કોઈ આપ્યો ને કે લીધો ને. બીજા નંબરમાં મારા ઘરનાની છોડતા ને પૈસાનો બંદોબસ્ત કર તો ઘરના છૂટે. મેં બધાયના હાથ પગ પકડી લીધા, મારા કુટુંબના, મારા હગાવાલાના, મારા ગામના, મારું ગામ કુસડી હે, બધાયના હાથ પગ પકડી લીધા. આજ સત્તર દીથિયાની બધાય મારા મદદ માગા મારા પરિવારની સેફટી માટે. કોઈ મારી મદદ કરવા આગળ આવતું.
હિરલબા જાડેજા અને હિતેશ ઓડેદરાની ગઈકાલે સાંજે પોરબંદર પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવેલી છે અને અન્ય આરોપી વિજય ઓડેદરા છે એ હાલમાં ફરાર છે, એને પકડવા માટે પોલીસ તજવીજ ચાલુ છે. અન્ય જે અજાણ્યા ઈસમો છે એ કોણ કોણ છે અને આ સત્તર દિવસ દરમિયાન આ જે ભોગ બનનાર છે એમને ગોંધી રાખી અને એમની પાસેથી દાગીનાઓ, જમીનના દસ્તાવેજ, એમના વાહન, એમના મોબાઈલ, આ બધું જ છે એ પડાવી લેવામાં આવેલું.